ચોરવાડની કાજલ વાજાનો કીર્તિમાન, ટીમ ઈંડિયામાં સિલેક્શનથી કોળી સમાજ સહિત જુનાગઢ જિલ્લાનું ગૌરવ વધ્યું. માંગરોળ નજીક સાંસદ રાજેશ ચુડાસમાના Chorvad ગામના કોળી સમાજની દીકરી કાજલ હીરાભાઈ વાજાએ રમતગમતમાં એક વધુ ગૌરવપૂર્ણ સફળતા મેળવી છે. કાજલ વાજાએ 40મી જુનિયર નેશનલ એથ્લેટિક ચેમ્પિયનશિપમાં શાનદાર પ્રદર્શન કરી બે મેડલો પોતાના નામે કર્યા છે. કાજલ વાજાએ 100 મીટર રેસમાં સિલ્વર મેડલ અને 200 મીટર રેસમાં બ્રોન્ઝ મેડલ હાંસલ કરી દેશના એથ્લેટિક ક્ષેત્રમાં પોતાનું પ્રભાવશાળી પ્રદર્શન નોંધાવ્યું છે. આ સિદ્ધિ બાદ હવે કાજલ વાજાની ટીમ ઇન્ડિયા સિલેક્શનમાં થયું છે. કાજલ ભારતનું પ્રતિનિધિત્વ 4મી south Asian senior athletic ચેમ્પિયનશિપમાં કરશે, જે રાંચી, ઝારખંડમાં યોજાશે. Chorvad ગામ સહિત આખા કોળી સમાજ અને જુનાગઢ જિલ્લાનું નામ રોશન કરનાર આ પ્રતિભાશાળી દીકરી સમાજના આગેવાનો તેમજ માંગરોળ પત્રકાર સંઘ તરફથી હાર્દિક અભિનંદન પણ પાઠવવામાં આવ્યા છે.